સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતામાં પહેલો નંબર મળ્યો છે, પરંતુ વરવે વાસ્તવિકતા કંઈક અલગ સામે આવી છે. પુણા વિસ્તારમાં અંજની સોસાયટીની ખાડી ગંદકીથી ખદબદી રહી છે. સ્થાનિક મહિલાઓએ આજે વિરોધ પ્રદર્શન સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મત માંગવા માટે જ ફક્ત આ વિસ્તારનો ઉપયોગ કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતામાં પહેલો ક્રમાંક મળ્યો છે. સુરત શહેર સ્વચ્છ સિટી તરીકે દેશભરમાં પ્રખ્યાત છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ સામે આવી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલ અંજની સોસાયટીમાં આવેલી ખાડી ગંદકીથી ખદબદી રહી છે. સુરત શહેરમાં તમામ ખાડીઓ પેક કરવામાં આવી રહી છે, પરંતુ અહીં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખુલ્લી ખાડીના કારણે ગંદકીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ખાડી કિનારે રહેતા લોકો ગંદકીની સાથે રોગચાળાના ભયમાં જીવી રહ્યા છે. અંજની સોસાયટીમાં ગંદકીથી ખદબદતી ખાડીના કારણે આજે મહિલાઓ રોષે ભરાઈ હતી અને શાસક પક્ષ અને વિપક્ષ સામે નારાજગી વ્યક્ત કરી હતી. અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ દયાબેન છે. અમે એમ ખાડીને કાંઠે રહીએ છીએ. હજી વેચી છે. અમે રાતે આવીએ થાક્યા પેક્યા તો મસરા, અમે 50 રૂપિયાની અગરબત્તી બાળી તોય કોઈ મસરાનો ફેર પડતો નથી. એમાં અમે કેમ રાતે આ સુવી શકીએ? કા ખાડી બંધાવો, કા ખાડી સાફ કરો. આ ગંગા સ્વરૂપ બહેનો બધી અમારી પાસે રહે છે. આ બધી બહેનો અમે સાથે ખાડીને નાજ રહી છીએ. એને અમને તો કોઈક દવાખાને લીધા, પણ એને કોણ એના છોકરાને દવાખાને લીધા? એટલે સરકાર તમે સાંભળો, અમે એટલું કહીએ છીએ કે આ બંધાવો, કા ખાડી સાફ કરાવો. અમારે એ ન્યાય જોવે છે, બીજું કાંઈ નહીં.
મારું નામ પાયલ છે. અમે અહીંયા આગળ શેરીમાં રહીએ છીએ અને અમારે ખાડીનો પ્રોબ્લેમ છે. 2 મહિનાથી આ બહુ જ મચ્છરનો ત્રાસ વધેલો છે. અમે બધાને કહીએ છીએ બી કે તમે લોકો જોવા આવો તો કોઈ જોવા આવતું નથી અને અમને લોકોને બધાને બહુ જ મચ્છર કરડે છે. તો એનો કાંઈક નિકાલ કરો, કાં ખાડી બંધાવો અને કાં ખાડી સાફ કરાવો.
સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે અહીં મત માંગવા સમયે જ નેતાઓ અને કોર્પોરેટરો આવે છે, કામ કરવામાં કોઈને રસ નથી. શાસક પક્ષ હોય કે વિપક્ષ, બંને ફક્ત પોતાના મતલબથી જ અહીં આવે છે. ગરીબ લોકોનું કોઈ જોતું નથી. સ્વચ્છતામાં પહેલો નંબર કઈ રીતે મળ્યો? આ ખાડી જ આટલી ખદબદી રહી છે તો સમજો કે અમને કેટલી તકલીફ પડતી હશે. આ મામલે અમે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. આખા સુરતમાં ખાડીઓ પેક કરવામાં આવી છે, તો અમારા વિસ્તારની ખાડી શા માટે ખુલ્લી છોડવામાં આવી છે? અમારી ફક્ત માંગ એટલી જ છે કે અમને આ ગંદકીથી મુક્તિ આપો અને આ ખાડીને તાત્કાલિક પેક કરો.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અત્યારે આ પૂણા વિસ્તારની જે વર્ષો જૂની સમસ્યા છે, જે માથાનો દુખાવા સમાન છે. અમે પોતે ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા અમે ખાડી રીડેવલપમેન્ટ માટે લાવેલા. છેલ્લા 4 વર્ષથી આ ખાડીનું કામ જે રીડેવલપમેન્ટનું છે અધ્ધર ચાલ છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, એમના કોઈ શાસક વિપક્ષ કોઈની પાસે જવાબ નથી કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી અસરકારક. બીજું કે અત્યારે આ ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે, જે વાસ્તવિકતા છે. એક બાજુ શાસકો મોટી મોટી વિકાસની વાતો કરે, બીજી બાજુ સ્વચ્છ સુરત, સુંદર સુરતના નારાઓ આપે, કરોડો રૂપિયાનો ખર્ચ એ જાહેરાત પાછળ કરવામાં આવે, પણ આ જો ખાડી સાફ કરવામાં આવે અત્યારે જે ગંદકી છે દૂર કરવામાં આવે તો આજુબાજુમાં જે લોકો રહે છે એમના આરોગ્ય ઉપર પણ ખતરો તોળાઈ રહ્યો છે. જો એક અઠવાડિયાની અંદર સંપૂર્ણ જો આ ખાડીની સફાઈ કરવામાં આવે તો આ સ્થળ ઉપરથી અમે ઉપવાસ ઉપર બેસી ઉપવાસ આંદોલનની શરૂઆત કરી અને લોકોને આ ખાડીની સમસ્યાઓથી મુક્તિ મળે એના આંદોલનની અહીંથી શરૂઆત કરીશું અમે.
Bureau report, S24 news, Surat.